ખેડા જિલ્લા કોંગ્રેસ દ્વારા ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીના 36મી પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરાઈ અને રાષ્ટ્રીય આતંકવાદ વિરોધ દિવસ મનાવવામાં આવ્યો. 1991માં તમિલનાડુમાં રાજકીય અભિયાન દરમિયાન આત્મઘાતી બોમ્બર દ્વારા તેમની હત્યા કરવામાં આવી હતી. આ દિવસને રાષ્ટ્રીય આતંકવાદી વિરોધ દિવસ તરીકે મનાવવામાં આવે છે. આ દિવસે આતંકવાદને નાબૂદ કરવા, શાંતિ અને સંવાદિતાને પ્રોત્સાહન આપવા મહત્વને પ્રકાશિત રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવે છે. તો હાલની પરિસ્થિતિને આધીન દેશમાં ચાલી રહેલા ભારત અને પાકિસ્તાનના તણાવ વચ્ચે દેશમાં આતંકનો ખાત્મો થાય તેવા સંકલ્પ જિલ્લા કોંગ્રેસ દ્વારા લેવામાં આવ્યા.
જી, આપનું નામ અને આજે રાષ્ટ્રીય આતંકવાદી વિરોધ દિવસ છે, શું કહેશો?
આજે 21મી મે રાષ્ટ્રીય આતંકવાદી દિવસ છે. એની સાથે સાથે અમારા દિગ્ગજ નેતા, પૂર્વ વડાપ્રધાન, ભારત રત્ન અને વિશ્વદ્રષ્ટા એવા શ્રી રાજીવ ગાંધીજીની આજે પુણ્યતિથિ છે. આજે એમની 36મી પુણ્યતિથિ નિમિત્તે અમે ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિમાં એમને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે ભેગા થયા છે. 26/11ના રોજ જે આતંકવાદી હુમલો થયેલો આ દેશ ઉપર અને તાજેતરમાં પણ જે પુલવામાનો હુમલો થયો છે એને અમે સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ. અમે ભારત સરકારના દરેક નિર્ણયની, આતંકવાદ સામેના નિર્ણયની સાથે છીએ. આતંકવાદને સમગ્ર વિશ્વમાંથી નેસ્ત નાબૂદ કરવો જોઈએ અને એના માટે વિશ્વની તાકાત સામે લડવાનું થશે તો પણ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સૈનિકો ખભે ખભા મિલાવીને તન, મન અને ધનથી સાથે છે. આજે અમે આતંકવાદના મુદ્દે દરેક પ્રકારની લડાઈ આપવા માટે તૈયાર છે. આ પ્રસંગે અમારા નેતા રાજીવજીને યાદ કરી, શ્રદ્ધાસુમન અર્પણ કરી અને આતંકવાદને ખતમ કરવાનો અમે પ્રણ લઈએ છીએ. જય કોંગ્રેસ, જય હિન્દ, જય ભારત.
જી, આપનું નામ અને આજે રાજીવ ગાંધી પુણ્યતિથિ દિવસ છે વત્તા રાષ્ટ્રીય આતંકવાદ વિરોધ દિવસ છે, શું કહેશો?
મારું નામ મહેન્દ્રસિંહ રાણા, કંજરી નગરપાલિકા કાઉન્સિલર અને પૂર્વ મહામંત્રી, ખેડા જિલ્લા. આજે રાજીવ ગાંધીજી જે ભારત રત્ન હતા અને પૂર્વ વડાપ્રધાન, એમની આજે પુણ્યતિથિ છે. એ પ્રસંગે અમે ખેડા જિલ્લા કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખ્યો છે અને આ પ્રસંગે હું રાજીવ ગાંધીને સત સત નમન કરું છું અને વંદન કરું છું. બીજું કે આજે આતંકવાદ વિરોધી જે રીતે આપ જોશો કે હમણાં જ પહેલગામમાં હુમલો થયો અને આજે શહાદત દિવસ છે, ત્યારે હું જરૂર કહીશ કે જે હુમલાની પ્રતિક્રિયા થઈ ભારત સરકાર દ્વારા, તેમાં સર્વ સમર્થન હતું, સર્વ સંગઠનોનો, સર્વ પક્ષોનો ટેકો હતો. તેમ છતાં પણ જે રીતે પ્રતિક્રિયા આપવામાં આવી છે એ ખૂબ ઓછી છે. કદાચ બધા પક્ષોનો ટેકો હોય અને આ પ્રસંગે યાદ કરીશ કે જે રીતે 26મી જાન્યુઆરી, 26મી તારીખના શહાદત દિવસ ઉજવીએ છીએ, ત્યારે આ પ્રસંગે એ શહાદત દિવસના દિવસે આ હુમલો જે થયો હતો એને પૂરેપૂરી રીતે જો એને ઉપર આતંકવાદી હુમલા પર તટસ્થ પગલાં લેવામાં આવત તો ચોક્કસ આતંકવાદને નાબૂદી થઈ હોત. તો આ પ્રસંગે આ શહાદત દિવસે અને રાજીવજીની પુણ્યતિથિએ હું શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું અને વંદન કરું છું.
રાજીવ ગાંધીજીની 36મી પુણ્યતિથિ, શું કાર્યક્રમ છે, શું કહેશો?
આજે ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ભારતના રત્ન, આધુનિક ભારતના સ્વપ્ન દ્રષ્ટા અને સમગ્ર વિશ્વમાં જેમનું નામ છે એવા આપણા પૂર્વ વડાપ્રધાન આદરણીય રાહુલ ગાંધી, રાજીવ ગાંધીજીની આજની આ 36મી પુણ્ય નિમિત્તે આજે અમે એમના પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. આ પ્રસંગે હંમેશા આપણે રાજીવજીને યાદ કરવા જ પડે કે આધુનિક યુગના જે સ્વપ્ન દ્રષ્ટા કયા કેમ કયા હતા, કારણ કે એ ખરેખર આપ જોવા જઈએ તો આધુનિક યુગમાં એમણે જે કમ્પ્યુટરના, હું તેને પ્રણેતા પણ કહું છું કે સમગ્ર વિશ્વમાં જ્યારે જ્યારે પરિસ્થિતિ જુદી હતી ત્યારે કમ્પ્યુટર, જ્યારે ભારત તો સાવ બિલકુલ સાવ ટેકનોલોજી અને સાયન્સ ક્ષેત્રે સાવ એ નીચે ગયું હતું, ત્યારે રાજીવજીના આવવા પછી, એમના વડાપ્રધાન થયા પછી સમગ્ર વિશ્વમાં આપણે કમ્પ્યુટર ટેકનોલોજી સાથે તાલમેલ કરાવી અને એમણે જે ઉદારવાદી નીતિ અપનાવી એને કારણે સમગ્ર વિશ્વમાં આપણે આપણું આગળ નામ વધ્યું. અને ટેકનોલોજી અને જે કમ્પ્યુટર ક્ષેત્રે જે વાત કરીએ તો એ દેન રાજીવ ગાંધીની છે. આજે અત્યારે આપણે જે કમ્પ્યુટરનો ઉપયોગ કરીએ છીએ, મોબાઈલનો ઉપયોગ કરીએ છીએ, સૌ દેન એની રાજીવજીની છે. ત્યારે આ પ્રસંગે એમને ચોક્કસ યાદ કરવા પડે. ઉપરાંત સમગ્ર વિશ્વમાં આપ જાણો છો કે મુંબઈમાં 26/11નો જે હુમલો થયો હતો એ પછી પણ એ દિવસને આજે પણ એક શહાદત દિવસ તરીકે આપણે ઉજવી રહી છે. એ આતંકવાદ વિરોધી આખો દિવસ આપણે જેને આપણે મનાવી રહે સમગ્ર વિશ્વમાં. ભારત એકમાત્ર એવો દેશ છે, એમાં રાજીવજીનો જ એક સંદેશ એવો છે કે હંમેશા ભારત દેશ હંમેશા શાંતિ અને એકતા માટે હંમેશા એમણે સંદેશો આપ્યો છે. રાજીવજીનું જે જીવન છે એ જ આપણા માટે પ્રેરણા સ્ત્રોત છે. એમનો જીવન સંદેશ આપણા માટે, અમારા માટે ખૂબ જ એ રીતના સમજીએ કે અમારા જીવનમાં એક મોટો મોટો પ્રેરણા સ્ત્રોત ઊભું કરેલું છે. ત્યારે સમગ્ર વિશ્વ જ્યારે રાજીવજીની આ પુણ્યતિથિ નિમિત્તે ઉજવી રહ્યા છે ત્યારે અમે સાચા દિલથી એમને શ્રદ્ધાંજલિ આપી રહી છે અને સમગ્ર ભારત દેશના ખેડા, સમગ્ર દેશના રાષ્ટ્રીય કોંગ્રેસના જેટલા બી સમગ્ર કાર્યકરો છે એ પણ આજે આમાં શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. ત્યારે સાચી શ્રદ્ધાંજલિ જ્યારે આપી કહેવાશે કે સમગ્ર વિશ્વમાં આજે રાજીવજીના જે શાંતિનો સંદેશ છે કે સમગ્ર વિશ્વમાં આતંકવાદનો નાશ કરો, જો આતંકવાદનો નાશ થશે તો મને લાગે ચોક્કસ રાજીવજીને આપણે સાચી શ્રદ્ધાંજલિ આપી કરી છે. અત્યારે પરિસ્થિતિ છે, પ્રવર્તમાન પરિસ્થિતિ આપ જુઓ છો કે હમણાં જે હુમલો થયો આપણા દેશ પર 28 નિર્દોષ નાગરિકોને જે રીતના કતલ કરવામાં આવ્યા, એક જબરદસ્ત આતંકવાદ છે. એની સામે એક આ ભારતીય સરકાર દ્વારા પણ એક પગલું લેવામાં આવ્યું છે, પણ મને લાગે છે હજુ પણ આપણે થોડું એ પગલાંને હજુ વધારે આગળ એક્સટેન્સિવ કર્યું હોત તો મને લાગે પરિણામ જુદું હતું. છતાં પણ આજે ભારત રાષ્ટ્રની એકતા અને અખંડિતતા માટે અમે સૌ આ વખતે ભારત સરકારની સાથે છે અને અમારા રાષ્ટ્રીય પૂર્વ અધ્યક્ષ આદરણીય રાહુલજીએ પણ કહ્યું છે કે ભારત સરકાર દ્વારા જે પણ એક્શન લેવામાં આવશે એની સાથે અમે બધા સહમત છે અને સૌ સાથે રહીને આ દેશની એકતાને અખંડિતતાને બચાવવા માટે સૌ સંગઠિત થઈને પ્રયાસો કરે એવી આજના પ્રસંગે મારી પુષ્પાંજલિ અર્પણ કરીને એક શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું.
Trishal Pandya, Divyang news, Nadiad, Kheda.